અત્યાર સુધી આપણે શિક્ષકોને શિક્ષણ સિવાય વસ્તી ગણતરી તેમજ તીડ ભગાડવા સહિતના અનેક કામોમાં તો જોઈ જ ચૂક્યા છે, પરંતુ હવે તો વીવીઆઈપીને યોગ્ય રીતે ભોજન મળે છે કે નહીં તેની કામગીરી પણ શિક્ષકોને સોંપવામાં આવતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે શું શિક્ષકોને આ જ બધા કામ કરવા માટે રાખ્યા છે? તેમજ આ અંગે કોંગ્રેસના gujarat pradesh pravakta ડોક્ટર manishdoshi એ પણ નિવેદન આપ્યું છે. ત્યારે ક્યાંની છે આ ઘટના તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Rajkot જિલ્લાના જસદણ તાલુકા ખાતે આવેલા પ્રખ્યાત ઘેલા સોમનાથ મંદિરમાં દર વર્ષે shravan માસ દરમિયાન ખાસ મહોત્સવ યોજવામાં આવતો હોય છે, પરંતુ આ વર્ષે બે હજાર પચીસમાં ઘેલા સોમનાથ ખાતે યોજનારા shravan માસના ઉત્સવમાં તો તંત્ર દ્વારા એક વિચિત્ર ફરમાન આપવામાં આવ્યું છે. ત્યારે shravan માસ મહોત્સવ દરમિયાન vvip ભોજનની કામગીરીના સંચાલનની વ્યવસ્થા આજુબાજુના દસથી વધુ શાળાઓના પ્રાથમિક શિક્ષકોને સોંપી દેવામાં આવી છે. ત્યારે હવે વીવીઆઈપીને યોગ્ય રીતે ભોજન મળે છે કે નહીં તેની કામગીરી પણ શિક્ષકોને સોંપી દેવામાં આવી છે. ત્યારે અનેક પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે જસદણ પ્રાંતના નાયબ કલેક્ટર જસદણના શિક્ષકોને ઘેલા સોમનાથ મંદિરમાં ફરજનો હુકમ કર્યો છે. ત્યારે હુકમ મુજબ અડતાળીસ શિક્ષકોને વીવીઆઈપીની ભોજન વ્યવસ્થામાં જવાબદારી સોંપાઈ છે. ત્યારે અગાઉ પણ અલગ અલગ અડતાળીસથી વધુ શૈક્ષણિક પ્રવૃત્તિ સિવાયનું શિક્ષકોને કામ સોંપી દેવામાં આવ્યું છે. ત્યારે અગાઉ તીડ ઉડાડવા તેમજ શૌચાલયો ગણવા તેમજ સભા માટે લોકો લાવવા સહિતની વિચિત્ર પ્રવૃત્તિઓ શિક્ષકોને સોંપી ચૂકી છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યા છે કે એક તરફ રાજ્યમાં પહેલેથી જ બાર હજાર પાંચસો શિક્ષકો અને સાતસો આચાર્યની ઘટ છે, ત્યારે જો શિક્ષકો શિક્ષણ સિવાયની અન્ય પ્રવૃત્તિઓ કરશે તો વિદ્યાર્થીઓને શિક્ષણ કોણ આપશે? ત્યારે બાળકોના ભવિષ્યનું શું? તેમજ વિપક્ષ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે કોંગ્રેસના gujarat pradesh pravakta ડોક્ટર Manish Doshiએ પણ સવાલો ઉઠાવ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે manishdoshi, પહેલા આપણે તેમને સાંભળીએ.
gujaratમાં સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળાના શિક્ષકોને શિક્ષણ સિવાયની કામગીરી થોપવાનું અને શિક્ષકોના સન્માનને અવમાન થાય, એની ઉપર ઘાત આવે તે પ્રકારના ફતવાને પરિપત્ર બહાર પાડનારી ભાજપાની ભ્રષ્ટ સરકારનો શિક્ષણ વિભાગ જે ગેરરીતિથી ભરપૂર છે, એ શિક્ષણ વિભાગના આદેશ વાયા મીડિયા છે ઓલાથી અધિકારીએ, પ્રાંત અધિકારીએ એક પરિપત્ર બહાર પાડ્યો કે આગામી દિવસોની અંદર દેવસ્થાનમાં આવનારા વીવીઆઈપીઓ એમના માટે વિશેષ ભોજન વ્યવસ્થાની જવાબદારી જવાબદારી સોંપાય છે.
દુઃખ સાથે કહેવું પડે કે આનાથી મોટું શિક્ષક સમુદાયનું કયું અપમાન હોઈ શકે? ગુજરાતની અંદર શિક્ષકોને શિક્ષણ સિવાયની કામગીરી સોંપવાના કારણે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને મોટી અસર પડી રહી છે. શિક્ષણ સતત અધોગતિ તરફ ધકેલાઈ રહ્યું છે. એક તરફ શિક્ષકોની મોટા પાયે ખાલી જગ્યા એટલે ચાલીસ હજાર જેટલા શિક્ષકોની લાંબા સમયથી ઘટ અને બીજી બાજુ શિક્ષકોને શિક્ષણ સિવાયનું બીજું કામ સોંપવું એટલે કે તીર ભગાડવા, પંચર સાંધવા, શૌચાલય ગણવા, મોટા સાહેબ નાના સાહેબ આવે ત્યારે એની માટે ભીડ ભેગી કરવાની અને અનેક પ્રકારના કામ શિક્ષણ સિવાયના સોંપીને શિક્ષક સમુદાયને શૈક્ષણિક કામગીરીથી દૂર રાખવાનું પાપ પણ ભાજપ સરકારે કર્યું છે અને એના કારણે જ ગુજરાતના બાળકોને શિક્ષણના અધિકારથી વંચિત રહેવું પડે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે આવું મગજ વગરનો પરિપત્ર કરનાર vvip માટેની ભોજન વ્યવસ્થાના આવા પરિપત્ર કરીને શિક્ષક જગતનું અપમાન કરનાર જે અધિકારી હોય તેની સામે પણ પગલાં ભરાવવા જોઈએ અને આવા પરિપત્ર તાત્કાલિકપણે રદ કરવા જોઈએ એવી સરકાર સમક્ષ Congress પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.
તો આપે સાંભળ્યા મનીષ દોશીને, જેમને શિક્ષકોના તરફેણમાં કહ્યું કે અગાઉ પણ શિક્ષકોને શિક્ષણ સિવાય અન્ય કામો થોપવામાં આવે છે, જે શિક્ષકોના સન્માનનું અપમાન થઈ રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. તેમજ અગાઉ પણ શિક્ષકોને બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓ સોંપવાનો વિરોધ થઈ ચૂક્યો છે, તેમ છતાં પણ કોઈ ફેર દેખાઈ રહ્યો નથી. ત્યારે આપનું શિક્ષકોને અન્ય કામોની ફરજ આપવા અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.